તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર ઘણી બધી કામની માહિતી ખેડૂતો માટે લઈને આવ્યો છું. ફરી આજના આ વિડીયોની અંદર મારે તમને મહત્ત્વની અપડેટ આપવાની છે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત જે રૂપિયા બે હજારના હપ્તા ખેડૂતોને મળે છે, તો આ હપ્તાની સાથે સાથે મિત્રો ઘણી બધી અન્ય સહાયો પણ ખેડૂતોને મળવા પાત્ર રહે છે. આ પરિસ્થિતિમાં ખેડૂતો જે છે તે માત્ર પોતાની નજર બે હજારના હપ્તા ઉપર જ રાખે છે. પરંતુ હું હવે ખેડૂતોને એવી યોજનાઓ વિશે જણાવવાનો છું કે જેનાથી તમે બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ ભૂલી જશો, કારણ કે ખેડૂતોને બે હજારના હપ્તા સિવાય પણ ઘણી બધી યોજનામાં લાખો રૂપિયાની સહાય મળે છે. એ યોજના વિશે ખેડૂતોને ખબર જ નથી. મિત્રો, એમાંની એક યોજના છે પાક સંગ્રહ માળખા યોજના, જેના વિશે આજના વિડીયોની અંદર મારે તમને બધી જ માહિતી આપવાની છે. અને મિત્રો, વીડિયો કોઈ અધૂરું જ્ઞાન નહીં હોય, બધી કમ્પ્લીટ માહિતી આપીશ. જેટલી પણ માહિતી ખેડૂતોને સરળ અને સાદી ભાષામાં સમજાશે એ બધી માહિતી આ વિડીયોની અંદર હું તમને આપવાનો છું. મિત્રો, યોજનાની અંદર આપણે વાત કરવાની છે કે જે રીતે ખેડૂતો બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લે છે, એવા ખેડૂતો આવી બધી યોજના વિશે પણ જાણે, જેથી કરીને ખેડૂતોને માત્ર બે હજાર રૂપિયાના હપ્તા નહીં, પરંતુ આ બધી યોજના વિશે પણ માહિતી મળે અને લાખો રૂપિયા ખેડૂતો કમાઈ શકે. મિત્રો, તમને માહિતી આપું તો આ યોજનાની અંદર ગુજરાતના ખેડૂતો લાભ લઈ શકશે. જે પણ ખેડૂતો બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લે છે એ બધા જ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. તો શું છે યોજનાનું નામ, કયા કયા ડોક્યુમેન્ટ આ યોજનામાં જોશે, ક્યાં જઈને તમે અરજી કરી શકશો, કેટલા રૂપિયા મળશે, કઈ જાતિના ખેડૂતોને મળશે, બધી માહિતી મિત્રો લઈને આવ્યો છું. મિત્રો, યોજનાનું નામ છે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અને આ માત્ર ગુજરાતના ખેડૂતો માટે છે. તો ગુજરાતની બહાર રહેતા ખેડૂતોને આ યોજના વિશે લાભ નથી મળવાનો. બીજા નંબરે મિત્રો માહિતી આપીએ તો આ યોજનામાં સૌથી પહેલાં તો કેટલા રૂપિયા મળવા પાત્ર થશે? તો આ યોજનામાં અત્યાર સુધી ગુજરાત સરકાર માત્ર ને માત્ર પંચોતેર હજાર રૂપિયા જ આપતી હતી, પરંતુ હમણાં જ સરકારે તેમાં પચીસ હજાર રૂપિયાનો વધારો કર્યો છે. એટલે હવે ટોટલ એક લાખ રૂપિયા સુધીની સહાય છે, જે તમે આ પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત મેળવી શકશો.
આ થઈ ગઈ મિત્રો રૂપિયાની વાત. સચોટ ભાષામાં ગુજરાતી ભાષામાં કહું તો એક લાખ રૂપિયાની સહાય આ યોજનામાં ગુજરાત રાજ્યના ખેડૂતોને મળવાપાત્ર થશે. બીજી માહિતી આપું તો મિત્રો, બીજી માહિતી એ છે કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે? તો ગુજરાતમાં રહેતા તમામ ખેડૂતો જે છે તે આ યોજનાનો લાભ લઈ શકશે. જાતિની મિત્રો વાત કરું તો કોઈ પણ જાતિનો ખેડૂત હોય, એસસી, એસટી, ઓબીસી, જનરલ, બધી જ જાતિના ખેડૂતો માટે આ યોજના છે. આ એક મોટી ખુશખબરી ગણી શકાય. તેની સાથે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને તો ખેડૂત ખેતી કરતો હોવો જોઈએ. ખેતી કરતા હશો તો તમે યોજનાનો લાભ લઈ શકશો. બાકી કેટલું ધોરણ ભણેલા છો એના સાથે કોઈ લેવા દેવા નથી. તેની સાથે મિત્રો બીજી માહિતી આપીએ તો હવે એક મહત્વની અપડેટ, આ એક સૌથી વધારે કામની વાત, યોજનામાં ફોર્મ ભરવા માટે ક્યાં ક્યાં પ્રૂફ તમારે જોશે. મિત્રો, આ યોજનાની અંદર ફક્ત ત્રણ પ્રૂફની જરૂર પડે છે. એ તમારી પાસે હશે જ, મને ખબર છે. તમામ ખેડૂત પાસે એ પ્રૂફ, એ દસ્તાવેજો હોય જ છે. તેમાંથી મિત્રો પહેલું પ્રૂફ છે સાત બારનો દાખલો. તમારી જે ખેતી અને ખેતરની જે જમીન છે એનો જે મિત્રો દાખલો બને છે. બીજા નંબર ઉપર તમારું આધાર કાર્ડ, એટલે કે જે ખેડૂત ખાતેદાર છે તેનું આધાર કાર્ડ એ પણ તમારી પાસે હશે. અને ત્રીજા નંબરે છે બેંક ખાતાની પાસબુક, એટલે કે તમામ બેંક ખાતામાં જે જે બેંકની અંદર તમારે સહાય જોતી છે એ બેંક ખાતાની પાસબુક તમારે ત્યાં આપવાની છે, જેથી કરીને મિત્રો એ પૈસા સીધા તમારા બેંક એકાઉન્ટમાં આવે. મિત્રો, બીજી બધી યોજનાના ફોર્મ ભરવા માટે તમે નજીકના વીસીએ કચેરીએ જતા હશો, ગ્રામ પંચાયતે જાઓ છો, પણ આ યોજનાના ફોર્મ ભરવા માટે મિત્રો તમારે કોઈ કચેરીના ધક્કા નથી ખાવાના. ઘરે બેઠા બેઠા તમે ફોર્મ ભરી શકશો તમારી પાસે રહેલા મોબાઈલ ફોનના માધ્યમથી આ બધી યોજનાના ફોર્મ ભરી શકશો. પરંતુ જો તમને ફોર્મ ભરતા નથી આવડતું તો એવા ખેડૂત મિત્રો છે તે કોઈ પણ સાયબર કાફે હોય છે અથવા ઘણી બધી જગ્યાએ મિત્રો યોજનાના ફોર્મ ભરાતા હોય છે, ત્યાં મિત્રો તમારું ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે. આઈ ખેડૂત પોર્ટલ નામની જે વેબસાઇટ છે ખેડૂતો માટેની, ત્યાં જ મિત્રો આ યોજનાના ફોર્મ છે જે છે તે ભરાય છે. તેની સાથે મિત્રો એક મહત્ત્વની અપડેટ એ પણ આપી દઈએ તો ખાસ કરીને આ યોજનાનો લાભ જે છે તે શા માટે મળે છે?
જી હા મિત્રો, આ યોજનાનો જે લાભ છે ખેડૂતોને એટલા માટે સરકાર આપી રહી છે કે જેમાં ખેડૂતો પોતાના ખેતરની અંદર રચનાઓ રચાવી શકે. એટલે કે ખેડૂતોને પોતાના ખેતરની અંદર ઓરડી બનાવવી હોય, ઘણા ખેડૂતો ગોડાઉન બોલે છે, તો આ બધી વસ્તુઓ બનાવવા માટે ખેડૂતો પાસે પૈસા હોતા નથી. એટલા માટે સરકાર જે છે ત્યાં પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત એક લાખ રૂપિયા આપી રહી છે. આ એક લાખ રૂપિયાનો ઉપયોગ કરીને ખેડૂતો પોતાના ખેતરમાં ગોડાઉન બનાવી શકે, ઓરડી બનાવી શકે. પછી એનો ઉપયોગ શું થશે? તો મિત્રો, ખેડૂતો એવા ઘણા બધા ખેડૂતો એવા હોય છે કે જે પોતાનો પાક જે હોય છે, ખેતી ખેતીમાંથી નીકળેલો પાક, તો એ ઘરે નથી લઈ જતા, પોતાના ખેતરમાં જ રાખતા હોય છે. તો આ પરિસ્થિતિમાં પોતાના પાકનો સંગ્રહ કરવા માટે એટલે જ આ યોજનાને નામ આપવામાં આવ્યું છે કે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના. તમારો જે પાક છે ખેતીનો એ તમે ખેતરમાં રાખી શકો. તો ખેતરમાં આ પાક રાખવા માટે જે તમે સ્ટ્રક્ચર બનાવો છો, જેને ગોડાઉન પણ કહેવાય છે, ઓરડી પણ કહેવાય છે, આ વસ્તુ બનાવવા માટે સરકાર એક લાખ આપી રહી છે. તો મિત્રો, ગુજરાતનો તમામ ખેડૂત ખાતેદાર યોજનાના ફોર્મ ભરીને લાભ લઈ શકે. ઘણા ખેડૂત મિત્રો હોય છે જે બે હજારના હપ્તા પાછળ તારીખો જાણતા રહેતા હોય છે, પરંતુ આ જે લાખો રૂપિયાની યોજના છે તેનો લાભ લેવા માટે ખેડૂતો ભાગતા નથી. તો ખેડૂત ખાતેદાર જરૂર હોય તો આ યોજનાનો લાભ લઈ લેજો. બીજી પણ મિત્રો તમને જણાવી દઉં તો ઘણી બધી યોજનાઓ સરકાર ચલાવે છે કે જેમાં ખેડૂતોને ઘણી બધી પૈસાની અથવા સહાયો મળે છે, પરંતુ ખેડૂતોને એ વિશે ખબર જ નથી હોતી. મિત્રો, હવે હું બધી જ યોજનાઓ વિશે એક પછી એક વિડીયો આપતો રહીશ. સૌથી પહેલાં તમારે મિત્રો કાંઈ કરવાનું નથી. તમારી પાસે આ ફોન છે, ફોનની અંદર બધી માહિતી તમને આપી આવી જશે. પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો જ હું જ્યારે પણ વિડીયો બનાવીશ એ તમારા સુધી પહોંચી જશે. આજ માટે આટલું જ રાખીએ છીએ. યોજના કેવી લાગી, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખી દેજો. કયા ગામથી તમે આ વિડીયો જોયો એ પણ કોમેન્ટમાં લખી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ કરીને લાઈક કરી દેજો, કારણ કે તમે એના કોઈ પૈસા લાગતા નથી, ફ્રીમાં તમે લાઈક કરી શકો છો અને અમને પ્રોત્સાહન મળતું રહે. વિડીયો પૂરો જોવા બદલ દરેક મિત્રોનો દિલથી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.